Yoga for one earth one હેલ્થની theme સાથે ઉજવનાર 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સાથે સમગ્ર ગુજરાતમાં આ ઉજવણીમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. આજે સમગ્ર વિશ્વમાં 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં વડનગરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગરના તાનારીરી ગાર્ડનમાં રાજ્યકક્ષાના મુખ્ય કાર્યક્રમમાં જોડાયા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ તેમની સાથે જોડાયા હતા. તો સમગ્ર વડનગરમાં અલગ અલગ 11 સ્થળોએ યોગ દિવસની ઉજવણી થઈ હતી. કુલ 11 સ્થળોએ 8500 લોકો યોગાસન કરવા માટે જોડાયા હતા. વડાપ્રધાનની વતનભૂમિ વડનગરમાં શર્મિષ્ઠા તળાવ, હાટકેશ્વર મહાદેવ મંદિર, તાનારીરી ગાર્ડન, કીર્તિ તોરણ, પ્રેરણા સ્કૂલ, વડનગર રેલવે સ્ટેશન તથા Vadnagar museum, Prerna street, watch tower, હાથી દેરાસર અને BN Shah school એમ 11 આઇકોનિક સ્થળો પર યોગ અને સૂર્ય નમસ્કારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.